તળાજા તાલુકાના ભદ્રાવળ ગામે બાબાસાહેબ આંબેડકરની મૂર્તિ પાસે કોઈ અસામાજિક ઈસમો દ્વારા દારૂની બોટલ મૂકવામાં આવતા લોકોમાં રોષ જોવા મળ્યો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ભદ્રાવળ ગામે આવેલ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે કોઈ અસામાજિક ઈસમો દ્વારા દારૂની ખાલી બોટલ ફેંકી ન કરવાનું કૃત્ય કરતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ત્યારે સ્થાનિક આગેવાનો તેમજ ભાવનગરના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહીને ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમારને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, જ્યાં ભાવનગર રેન્જ આઈજી દ્વારા આ અંગે યોગ્ય તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવી ખાતરી આપવામાં આવી હતી.
નલિનભાઈ પટેલ, પ્રમુખ, ભીમસેના ભાવનગર, સામાજિક આગેવાન. તળાજા તાલુકાના ભદ્રાવડી ગામે ચૌદ એપ્રિલના અગાઉના દિવસોમાં બાબા સાહેબની પ્રતિમા પણ અસામાજિક તત્વો દ્વારા કોઈ દારૂની બોટલ નાખવામાં આવેલી. તે અનુસંધાને આજ આઈજી સાહેબને રજૂઆત થઈ સામાજિક આગેવાનો દ્વારા. તેમાં આગામી દિવસોમાં યોગ્ય કાર્યવાહી થાય એના માટે પણ ખાતરી આપવામાં આવી છે. તેમજ આવનારા સમયમાં દલિત અત્યાચારો તેમજ દલિતોના પ્રશ્નોને લઈ આઈજી સાહેબની સૂચના મુજબ દર મા દર માસના દિવસે એક બેઠક બોલાવવામાં આવશે. કાયદો વ્યવસ્થાને લઈ અને આવનારા સમયમાં પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે તેવું આઈજી સાહેબની ખાતરી આપવામાં આવેલી છે.